ચાલો વિદ્યાર્થી મિત્રો, તમે લોકો બધા મજામાં છો ને? તો આજે આપણે સ્વાધ્યાય છ પોઈન્ટ ત્રણ દાખલા નંબર એક ગણીશું. પહેલા દાખલાની અંદર તમારે પેટા એકથી તમને છ દાખલાઓ આપેલા છે. આ છ છ દાખલા તમારા માટે બહુ અગત્યના છે. જે લોકોએ જે બેઝિક મેથ્સ જેને રાખ્યું છે એ લોકો ખાસ છે આ મારો વિડીયો જોવે અને આ દાખલા કેવી રીતે ગણવા એની પણ હું તમને નાની એવી ટ્રીક આપીશ કે જેથી કરીને તમે લોકો બહુ સરળતાથી આ પ્રકારના નાના નાના દાખલાઓ એક એક બબે માર્ક છે એ સરળતાથી તમે લોકો મેળવી શકશો. તો ચાલો, તો દાખલાની અંદર જો તમને દરેક દાખલાની અંદર આકૃતિ આપી છે, આ પેટા પહેલા દાખલામાં આકૃતિ આપી છે, આ બીજા દાખલામાં આકૃતિ આપી છે, અને આ આકૃતિના આધારે તમારે હું શું શોધવાનું છે કે આ જે દાખલો ગણીએ એમાં સમરૂપતાની કઈ શરતનો તમે ઉપયોગ કર્યો છે. આ દાખલો ગણ્યો તો સમરૂપતાની કઈ શરતનો ઉપયોગ કર્યો છે અને આ જે બે ત્રિકોણની જોડી જે છે એને તમારે સંકેતમાં દર્શાવવાની છે. બહુ સરળ દાખલાઓ જે છે. ચાલો આપણે એક પછી એક લેતા જઈએ. જો આની અંદર તમે આ દાખલાની રકમ જુઓ તો આની અંદર માત્ર ને માત્ર ખૂણાનો ઉલ્લેખ કર્યો છે, બીજી કોઈ બાજુઓ નથી. જો અને આ બાજુ તમે પેટા દાખલો જુઓ તો આની અંદર બાજુઓનો જ ઉલ્લેખ છે, અહીંયા કઈ ખૂણો આપેલો નથી. તો આપણે પહેલા દાખલાની અંદર જે જે વિગત આપી લખી કે જો અહીંયા ખૂણો એ બરાબર અહીંયા સાઠ અંશનો છે, તો બીજો આ ત્રિકોણ જુઓ, આપણે લખીએ આપણે આ ત્રિકોણ, આ ત્રિકોણ અંદર ક્યાં ખૂણો સાઠ અંશનો છે તો પી, ખૂણો એ બરાબર ખૂણો પી, તમારે લખવો હોય તો લખો, આ સાઠ અંશનો ખૂણો છે, બરાબર છે. હવે અહીંયા લઈ ખૂણો બી, આ એસી અંશનો છે, તો આમાં ક્યાં એસી અંશનો દેખાય તો ખૂણો ક્યુ બરાબર એસી અંશ, અને એ જ રીતે ખૂણો સી બરાબર ખૂણો તમારે આર, આ બરાબર કેટલા ચાલીસ અંશ. જો અહીંયા તો તમને સરળતાથી આપી દીધું છે, નકર દાખલાની રકમ આવું પણ કરી દે, દાખલા એબીસી આપી દીધું આમ, અને ઘણી વાર આવું પણ આપી દે, કેવું કે અહીંયા ચાલીસ લખવું હોય, અહીંયા સાઠ લખવો હોય, અહીંયા એસી લખવો હોય. આ તો બહુ સરળતાથી આપી દીધું છે, દાખલો સહેલો છે. તો આવું જ્યારે આપ્યું ત્યારે ગોઠવવું પડે. ખૂણો એ દાખલા તરીકે તમારે અહીંયા લખવું પડશે, દાખલા પી ક્યુ ને આર. તો આ સાઠ અંશનો છે તો ખૂણો એ બરાબર ખૂણો ક્યુ થાય, પછી ખૂણો બી એસી તો આર થાય, અને ખૂણો સી તો પી થાય. ને એ રીતે તમારે ત્રિકોણના શિરોબિંદુઓ નક્કી કરવા પડે. અગાઉ આ મારા છ દાખલા જોશો એટલે કેવી રીતે તમારા ત્રિકોણના શિરોબિંદુઓ નક્કી કરી અને બે ત્રિકોણ ને સમરૂપતાઓ કેવી રીતે આપણે લખશું લખાય એ વિશે હું તમને સરસ માર્ગદર્શન આપવાનો છું. અત્યારે આ આ પહેલા દાખલામાં હું મારો ટાઈમ બગાડતો નથી. ચાલો તો હવે આ વાત જવા દો, પણ આપણે મૂળ વાત જે છે, આ તમારો ત્રિકોણનો ખૂણો, આ પણ ખૂણો, આ પણ શું થાય? ખૂણો. તેથી કરી લખાય ખૂ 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 શરત મુજબ. જો આપણા દાખલામાં છે એ કઈ શરત છે સમરૂપતાની? તો ખૂ ખૂ શરત મુજબ ક્યાં બે ત્રિકોણો? તો ત્રિકોણ એબીસી સમરૂપ ત્રિકોણ કયો આવશે? પી ક્યુ આર. તો આ રીતે તમારો પહેલો દાખલો જે છે આપણે પૂર્ણ કરીએ છીએ. ચાલો હવે આપણે બીજો દાખલો ઉપર જઈએ. તો બીજા દાખલાની અંદર તમારે જુઓ, અહીંયા બે જે છે, જો આમાં આડાવડા ક્રમ આપ્યા છે, આમાં ક્રમ આપા આડાવડા આપ્યા છે, તમારે ગોઠવવા પડે. તો તમને એમ થાય કે આવડે કેમ ગોઠવાય? તો આપણે એમ લખશું એ બી ના છેદમાં પી ક્યુ, બીસી ના છેદમાં ક્યુ આર, એસી ના છેદમાં પી આર. એમ લખવા જશો તો આ સમરૂપ થશે ને દાખલો ખોટો આવશે. તો તમારે શું કરાય? તો તમારે આ બે ત્રિકોણ આપ્યા છે, એમાં સૌથી પહેલા તમારે આ ત્રિકોણમાં સૌથી નાની બાજુ, એના છેદમાં આ ત્રિકોણમાં સૌથી નાની બાજુ. ફરી વાર જો ત્રિકોણ એબીસીમાં તમને સૌથી નાની કઈ બાજુ દેખાય? તો બે, બે પોઈન્ટ પાંચ ને ત્રણ, આ ત્રણમાંથી નાનું કોણ? તો બે. તો આ જે બે છે એટલે એ બી બરાબર કેટલા છે? બે. એ બી બરાબર કેટલા? બે. આ ત્રિકોણમાં નાની બાજુ કઈ છે? આ તમારો ત્રિકોણ જે છે ચાર, પાંચ અને છ, એમાં નાનું કોણ? તો ચાર. તો એ બી ના છેદમાં તમારે શું કરશું? ક્યુ આર બરાબર અહીંયા આપણે બરાબર, ચાલો બે ના છેદમાં ચાર આવશે ને, એ બી બરાબર બે અને ક્યુ આર બરાબર ચાર, છેદ ઉડાડી નાખો તો આનો ગુણોત્તર એક દુત્યાંશ આવશે. ચાલો હવે એ બી નું કામ પતી ગયું. આ લ્યો બીસી. તો બીસી બીસી બરાબર કેટલા? બે પોઈન્ટ પાંચ, એના છેદમાં હવે બે બે થી બે થી મોટી ત્રણ થી નાની એવી સંખ્યા ગોતવી પડે. ખ્યાલ આવ્યો? આ બે તો આવી ગયા. હવે આ બે બાજુમાંથી હું જે તમને કહું કહેવા માંગુ છું, ત્રિકોણની સૌથી નાની બાજુ, પછી એનાથી થોડીક મોટી બાજુ અને સૌથી મોટી બાજુ, એટલે આ વચ્ચેની બાજુ થઈ, નહીં નાની કે નહીં મોટી. તો તમે જોઈ શકો છો બીસી ના છેદમાં તમારે કયું શું આવશે? આ આવશે પાંચ. તો પાંચ એટલે પી આર, અહીંયા આવશે પાંચ અને છેદ ઉડાડો, આ પોઈન્ટ કાઢો એટલે પચાસ થાય, એટલે પચીસ દુ પચાસ, એટલે આનો જે તમારો છેદ આવશે એક દુત્યાંશ બરાબર તમારે એક દુત્યાંશ. ચાલો હવે આવું તો છેલ્લું છેલ્લું એસી.
એસી બરાબર ત્રણ. અને આમાં કઈ બાજુ બાજુ રે? બાજુ આ બાજુ રે, તો શું છે? પી ક્યુ બરાબર છ અને છેદ ઉડાડો એટલે એકના છેદમાં બે. જો બાજુઓનો ગુણોત્તર સમપ્રમાણમાં છે, આ આવશે બા બા અને બા, એટલે બાબા શરત થઈ. પણ આપણે જે અહીંયા ગોત્યું હતું આ સંગતતા હવે શોધવાની છે. તો સંગતતા શોધવામાં આપણે જોઈએ કે કેવી રીતે શોધાય. ચાલો એ તમને કહી દઉં. તો આને આપણે દૂર કરી નાખીએ. ચાલો આની સંગતતા કેવી રીતે મેળવશું? જો હવે આપણે આપણે એબીસી લખું, આ એ બી સી, અને આ ત્રિકોણ જે છે એમાં આપણે આ શિરોબિંદુઓ જે છે નક્કી કરશું. કેવી રીતે? જો એ બી બરાબર કેટલા? બે. તો એના છેદમાં શું આવશે? Q R. Q R કેટલા? ચાર. એટલે અહીંયા તમારે ચાર આવશે. તો આ જે રેખાખંડ છે એ તમારે છે ક્યુ આર આવે. શું આવશે? Q R. છતાંય તમારે સહેજ નક્કી કરવાનું. જો બરાબર છે. ચાલો બીસી તો શું છે? બીસી ના છેદમાં પી આર. તો બીસી ના છેદમાં પી આર, પી આર એટલે અહીંયા તમારે આવશે પી, અહીંયા નહીં આવે પી આર. હેલો. અને હવે શું રહેશે? આ એસી ના છેદમાં પી ક્યુ, આ એસી એના છેદમાં પી ક્યુ કયો એ ક્યુ ક્યુ કયો, આ બધું સરખું પી ક્યુ કયો અથવા ક્યુ પી કયો એક સરખું કહેવાય. આ તમારી જે સંગતતા જે છે તમારી સમરૂપતા થાય. એટલે તેથી કરી લખાય કે ત્રિકોણ એ બી સી સમરૂપ ત્રિકોણ આવશે ક્યુ આર પી. આવી રીતે તમારે ત્રિકોણના શિરોબિંદુઓ નક્કી કરાય અને ત્યાર પછી જે અહીંયા મેં લખ્યું તો કઈ સંગતતા સમરૂપતા થાય, તો આપણે એમ કે સંગતતા એ બી સી સમરૂપતા ક્યુ આર પી, આ જે શરત જે છે એ થાય. અને આ ત્રિકોણ કેવો છે? સમરૂપ ત્રિકોણ છે. હવે લખાય આ ત્રિકોણ કેવો જે છે? સમરૂપ ત્રિકોણ જે છે. આ બે ત્રિકોણો આ બંને. ચાલો હવે આપણે આગળ કરીએ. ત્રીજા દાખલાની અંદર પેટા ત્રીજા દાખલાની અંદર આ વિગતો આપેલી છે. તો આપણે સૌથી પહેલા ત્રિકોણ એલ એમ પી એની અંદર સૌથી નાની બાજુ કઈ? આ ત્રિકોણની અંદર સૌથી નાની બાજુ બે, બે એટલે એમ પી. જો એમ પી બરાબર બે, છેદમાં આ ત્રિકોણ લઈએ ડી ઈ એફ, એમાં સૌથી નાની બાજુ કઈ? આની અંદર સૌથી નાની બાજુ ચાર. તમે જોઈ શકો છો આ ચાર, ચાર એટલે ડી.
એટલે કે ડી બરાબર ચાર, તો એમપી બરાબર બે અને ડી બરાબર ચાર, એટલે કે આનો અર્થ એ થાય કે એમપી છેદમાં ડી, આ એનો ગુણોત્તર, આપણે ગુણોત્તર મેળવવાનો હોય છે. આનો તમે છેદ ઉડાડો એટલે એકના છેદમાં બે. ચાલો હવે એમ આ ત્રિકોણમાં સૌથી મોટી બાજુ કઈ? સૌથી મોટી બાજુ, તો સૌથી મોટી બાજુ ત્રણ, તો ત્રણ એટલે એલપી, એલપી બરાબર ત્રણ, અને આ ત્રિકોણમાં સૌથી મોટી બાજુ એટલે છ, તો કેટલા આવશે? ડીએફ બરાબર કેટલા આવશે? એ પણ તમારે છ આવશે. છેદ ઉડાડો તો આનો ગુણોત્તર પણ તમને સમાન મળે. હવે બાકીની વધી બાજુ, બાકીની કઈ વધી બાજુ? આ એલપી, તો એલપી છેદમાં એલપી કેટલા? બે પોઈન્ટ સાત, અને આમાં કઈ બાજુ વધી? એટલે ઈએફ કેટલા છે? પાંચ. આનો તમે સાદુરૂપ આપો, એક દૂતીયાંશ આવશે નહીં, એટલે આપણે કઈ સાદુરૂપ દેતા નથી. Is not equal to એક દૂતીયાંશ. આ કિંમત છે એક દૂતીયાંશ બરાબર નથી, તો તેથી કરીને એમ લખાય આ ત્રણેય બાજુઓ, તો ત્રણેય બાજુ સરખી હોવી જોઈએ, તો તેથી કરીને લખું લખી જવું આપણે સ્પષ્ટતા કરી કરી શકો કે એમપી છેદમાં ડી બરાબર એલપી છેદમાં છેદમાં ડીએફ, અને આ જે છે is not equal to L P છેદમાં ઈએફ. આ બે વાર કેમ એલપી એવો? એલપી છેદમાં ઈએફ, એલપી જો એલએમ, જો એમપી છેદમાં ડી બરાબર છે, પછી એલપી એટલે ત્રણના છેદમાં છ અને ડીએફ, અને છે એલ એમ આવશે, એલ એમ છે અહીંયા જે છે ઉતાવળે આપણે એમની જગ્યાએ પી લખાઈ ગયો. ચાલો તો અહીંયા જે આવશે એલ એમ છેદમાં ઈએફ. આ ગુણોત્તર સમાન નથી, આ ગુણોત્તર સમાન, તેથી આ જે ત્રિકોણ ક્યાં L M P, L M P આ ત્રિકોણ અને બીજો ત્રિકોણ કયો જે છે ડીઈએફ, ત્રિકોણ ડીઈએફ સમરૂપ નથી. સમરૂપ નથી એટલે પછી કોઈ સંગતતા કે એના શિરોબિંદુઓ ચેક કરવાની કોઈ જરૂર નથી. એટલે આ રીતે તમારો ત્રીજો જે છે દાખલો પૂર્ણ થાય. ચાલો હવે આપણે ચોથા દાખલા તરફ જઈએ. તો ચોથો દાખલો જે છે એ તમે જુઓ તો એની અંદર તમે આપણે આ પ્રમાણે સૌથી મોટ સૌથી નાની બાજુ કઈ? આ દાખલાની અંદર સૌથી નાની બાજુ કઈ? બે પોઈન્ટ પાંચ. આ ત્રિકોણ એમ એલ જે આપણે બે સરખાવી છે, આ ત્રિકોણ આ ત્રિકોણની સરખામણી કરી છે. એમાંથી હું તમને પ્રશ્ન પૂછું છું કે ત્રિકોણ એમ એન એલ માં સૌથી નાની બાજુ કઈ? તો આવશે એમ. એમ એન જે છે કેટલા જે છે? બે પોઈન્ટ પાંચ. એના છેદમાં આ ત્રિકોણમાં સૌથી નાની બાજુ તો પાંચ. તો સૌથી નાની બાજુ કઈ છે? પી ક્યુ. એના છેદમાં આપણે પાંચ. આનો તમારે છેદ ઉડાડી દો તો કેટલા આવશે? એકના છેદમાં બે, કારણ કે પચીસ સાઠ પચાસ થાય, પોઈન્ટ કાઢો એટલે પચીસ દુ પચાસ. ચાલો હવે આગળ આમાં બે જ બાજુ આપી છે, ત્યાર પછીની બાજુ કઈ છે? એમ એલ. તો એમ એલ બરાબર કેટલા? પાંચ. અને આ જે આપ્યું છે ક્યુ આર, જો છેદમાં શું છે એ દસ મૂકી દો અને અહીં તમે ક્યુ આર કરો, છેદ ઉડાડો તો કેટલા આવશે? આ ગુણોત્તર તો તમારા બધા ક્યાં થાય? સમાન છે. હવે હવે જે ખૂણો આપ્યો એ લઈ લ્યો. કયો ખૂણો તમને આપ્યો છે? એમ. એમ ની કિંમત કેટલી છે? ખૂણો એમ બરાબર આઈ સિત્તેર છે, આઈ સિત્તેર છે. ખૂણો ક્યુ બરાબર સિત્તેર અંશ. ચાલો, એટલે આ રીતે તમારે આવશે. હવે તમારે જે છે આ ત્રિકોણ જે છે, આ ત્રિકોણ કયો? એમ એન એલ. અને આ જે ત્રિકોણ જે છે એના તમારે શિરોબિંદુઓ નક્કી કરવા પડે. આ શિરોબિંદુઓ એમ ન લખાય એમ એન છેદમાં પી ક્યુ, એન એલ છેદમાં ક્યુ આર ને એમ એલ છેદમાં પી આર, દાખલો ખોટો આવશે, કારણ કે તમે જોઈ શકો છો. તો પેલા આપણે આ નક્કી કરીએ, એમ બરાબર ક્યુ, જ્યાં આ એમ લખો અહીંયા તમારે શું આવશે? બિંદુ ક્યુ. આ સિત્તેર, આ સિત્તેર. ખ્યાલ આવી ગયો? એમ બરાબર ક્યુ. ચાલો હવે હવે શું આવશે? એમ એન. તો એમ એન ના છેદમાં પી ક્યુ. જો એમ એન એના છેદમાં પી ક્યુ, તો ક્યુ તો આવી ગયો. અહીં શું આવશે? પી. તો વાય શું વધે? આર. આ રીતે નક્કી થઈ જાય. હવે તમે જોઈ જો, જો એમ એન ના છેદમાં પી ક્યુ, જો એમ એન છેદમાં ક્યુ પી ગયો કે પી ક્યુ ગયો, સરખું જ કહેવાય. ચાલો એમ એલ છેદમાં ક્યુ આર, આ એમ એલ છેદમાં ક્યુ આર અને એમ ખૂણો એમ ને ક્યુ, ખૂણો એમ ને ક્યુ. તો તમે જોઈ શકો છો આ તમારી બાજુ થઈ, આ બાજુ આ થયો ખૂણો. બા ખૂબા બા ખૂબા બા ખૂબા. શરત મુજબ ક્યાં બે ત્રિકોણો? આ જે ત્રિકોણ એમ એન એલ સમરૂપતા ત્રિકોણ, આ ત્રિકોણ આ નહીં લખજો, આ લખશો ક્યુ પી આર. આ રીતે તમારે સંગત થશે. આ રીતે આપણે દાખલો, આ પેટા ચોથો દાખલો, આ ચોથો છે એ આપણે પૂર્ણ કરીએ છીએ. ચાલો હવે આપણે પેટા દાખલો પાંચમો જે લઈએ. આ તમને બે ત્રિકોણ આપેલા છે, એબીસી અને ત્રિકોણ ડી એફ. પેલા આપણે એના ગુણોત્તર જે છે એ લેવા પડે. તો આપણે ગુણોત્તર લેતા પહેલા આપણે બે ત્રિકોણો જે છે એની અંદર સૌથી નાની બાજુ કઈ? આ ત્રિકોણની નાની બાજુ, એના છેદમાં આ ત્રિકોણની નાની બાજુ. તો આ ત્રિકોણની સૌથી નાની બાજુ બે પોઈન્ટ પાંચ છે, એટલે એ બી બરાબર બે પોઈન્ટ પાંચ, એના છેદમાં આ ત્રિકોણની નાની બાજુ, સૌથી નાની બાજુ એટલે કે ડીએફ. ડીએફ બરાબર કેટલા છે? પાંચ, એટલે આના છેદમાં પાંચ મૂકી દો. છેદ ઉડાડો, આ બે પોઈન્ટ પાંચ એટલે પોઈન્ટ કાઢ નાખો એટલે પચાસ થાય, પચીસ દુ પચાસ, એટલે આ કાઢો એટલે આ બે આવશે અને એક આવશે, એક દૂતીયાંશ. ચાલો હવે એ જ રીતે આ ત્રિકોણની સૌથી મોટી બાજુ, સૌથી નાની બાજુ લીધી તો સૌથી મોટી બાજુ, બાકીની વધે તમારી ત્રીજી બાજુ, આવી રીતે શોધાય. તો આ ત્રિકોણ સૌથી મોટી બાજુ કઈ? તો અહીંયા ત્રણ, તો આપણે છે બીસી, બીસી બરાબર કેટલા? ત્રણ, એના છેદમાં આ ત્રિકોણ સૌથી મોટી બાજુ ઈએફ, તો ઈએફ બરાબર કેટલા? છ. ઉડાડી દો, એકના છેદમાં બે. તો આનો આ બે નો ગુણોત્તર સમાન આવ્યો. હવે જે કઈ વધે છેલ્લી બાજુ, સૌથી છેલ્લી બાજુ કઈ આવશે? તો હવે તમારે બાજુઓ તો આપી નથી, અને બીજું આ જે ખૂણા જે લઈ લ્યો, આની અંદર ખૂણો ડી, જો હજી એક લખશું અહીંયા, ખૂણો એ બરાબર ખૂણો કયો છે? એફ. અહીંયા લખશું એફ બરાબર કેટલા? એંશી અંશ. હવે તમે આ ત્રિકોણના શિરોબિંદુઓ નક્કી કરો. ચાલો તો હવે આપણે જો આપણે આ લખીએ ત્રિકોણના શિરોબિંદુઓ નક્કી કરીએ. ચાલો આ ત્રિકોણ અને બીજો આ ત્રિકોણ. ચાલો હવે આ છે એ બી ને સી. પેલા તમારે જે લખ્યું લખીને કાંઈ એ બી ને સી, અને ત્યાર પછી આ જે આપણે નક્કી કરવાના છે. ચાલો આના આધારે કરાય. જો સૌથી પહેલા આ જે આપ્યું છે, આપણે પેલા આ જોઈએ, એ બી છેદમાં ડીએફ, એ બી છેદમાં ડીએફ, આ એ બી બરાબર છે, અને ડીએફ એટલે કે તમારે આ લખો ડીએફ. ચાલો પછી બીસી છેદમાં એફ, તો બીસી આ એફ તો આવી ગયો, તો અહીંયા આવશે એ. આ થઈ ગયું કે ભાઈ એબી છેદમાં ડીએફ, આ એબી છેદમાં ડીએફ, બીસી છેદમાં એફ. હવે તમે જો ખૂણો એ બરાબર ખૂણો એફ, આ તમારો ખૂણો એ કેટલો છે? તમારો એસી અંશ. તો તમે જોઈ શકો છો ખૂણો એ બરાબર ખૂણો ડી આવે. અહીંયા તમારે આપ્યું છે કે ખૂણો એ બરાબર ખૂણો એફ આવતું નથી. અહીંયા તમારો ખ્યાલ આવી ગયો જવાબ કે ખૂણો એ બરાબર ખૂણો ડી આવવો જોઈએ, ડી આવતો નથી. ખૂણો એ બરાબર શું આવે છે? ખૂણો એફ. એટલે આ જે ખૂણો જે છે એ અંતર્ગત બાજુઓને સપ્રમાણ નથી. જો અહીંયા એસી હોત તો સપ્રમાણ હોત, અહીંયા તમારે એસી આવ્યો છે કે એવો અહીંયા આ તમારે એસી છે જો અહીંયા, એટલે ખરેખર અહીંયા આવવો જોઈએ. એટલે આ ખૂણો અંતર્ગત બાજુઓને સપ્રમાણ, આપણે અંતર્ગત બાજુને અનુરૂપ ખૂણો થતો નથી. તો આપણે શું લખશું કે આ ત્રિકોણ લખશું. ત્રિકોણ આ કયો છે? એબીસી અને ત્રિકોણ જ્યાં મળ્યો ડીએફઈ અને ત્રિકોણ ડીએફઈ માં તમે જોવો છો બાજુનો ગુણોત્તર તો સરખો જ એવો, બાજુનો ગુણોત્તર શું છે? સમાન છે. માં બાજુઓનો બાજુઓના ગુણોત્તર સમાન છે, પણ બાજુઓને અંતર્ગત ખૂણા સમાન હોવા જોઈએ, પણ એ સમાન નથી, સમાન નથી. અને તેથી કરીને ત્રિકોણ એબીસી અને ત્રિકોણ કયો છે? ડીએફઈ, ડીએફઈ સમરૂપ નથી. ચાલો, આ રીતે આ બંને ત્રિકોણ સમરૂપ થતા નથી. તમે સમજી ગયા. ફરીવાર તમને કહું, આ એસી અંશે અહીંયા તો સમરૂપ થાત, આ અહીંયા છીએ એટલે સમરૂપ થશે નહીં. મારી વાત તમે લોકો સમજી ગયા હશો. એટલે આ આપણું પાંચમું જે છે અહીંયા પૂરું થાય. આપણે હવે છઠ્ઠા ક્રમાંકનું લઈએ. છઠ્ઠા ક્રમાંકની અંદર ત્રિકોણ ડી ઈ એફ આપેલ છે, ત્રિકોણ પી ક્યુ આર આપેલ છે અને અહીંયા માત્ર ખૂણાઓ આપેલ છે, બીજી કઈ વિગત નથી. તો આપણે સૌથી પહેલા આ ત્રિકોણની અંદર ડી એફ ની અંદર એફ શોધશું, આ પી ક્યુ આર ની અંદર આપણે ખૂણો પી શોધશું. તમને બધાને ખ્યાલ છે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો? એકસો એસી અંશ થાય. અને એ જ રીતે તમને એફ મળે, એ જ રીતે તમને શું મળશે? પી મળે. ચાલો, તો સૌથી પહેલા આપણે લખશું કે ત્રિકોણ ડી એફમાં કયો ખૂણો? ખૂણો ડી વત્તા ખૂણો ઈ વત્તા ખૂણો એફ બરાબર એકસો ને એંશી અંશ. ખૂણો ડી સિત્તેર, આ ખૂણો એંસી આપ્યો છે અને વત્તા ખૂણો એફ તમારે મેળવવાનો છે બરાબર એકસો ને એંશી. તો ખૂણો એફ બરાબર એકસો એંસી માઇનસ એકસો ને પચાસ, એકસો પચાસ. આ બેનો સરવાળો કેટલો? એકસો પચાસ. અને ડાબી બાજુ જમણી બાજુ થાય એટલે માઇનસ થાય, એટલે ખૂણો એફ બરાબર કેટલો? ત્રીસ અંશ આવશે. એટલે એફ બરાબર ત્રીસ એટલે અહીંયા મૂકી દો. ચાલો, હવે આ ત્રિકોણની અંદર પી ગોતો. આ ત્રિકોણ આપ્યો છે, એની અંદર શું ગોતવાનું? પી. ચાલો અહીંયા લખું કે ત્રિકોણ પી ક્યુ આર માં, ચાલો ત્રિકોણ પી ક્યુ આર માં ખૂણો પી વત્તા ખૂણો ક્યુ વત્તા ખૂણો આર એકસો ને એંશી અંશ. પી નું માપ આપણે શોધવાનું છે. ક્યુ નું માપ એંસી, આર નું માપ ત્રીસ બરાબર એકસો ને એંસી. ખૂણો પી વત્તા આ બેનો સરવાળો એકસો ને દસ અંશ બરાબર એકસો ને એંસી અને ખૂણો પી બરાબર એકસો એંસી માઇનસ એકસો દસ, તેથી ખૂણો પી બરાબર સિત્તેર અંશ. તમે જોઈ શકો છો કે પી બરાબર સિત્તેર અંશ. લ્યો, હવે તમે સરખાવો. હવે કેમ આવશે દાખલો? ખૂણો ડી. હવે આપણે જો અહીં લખું ખૂણો પી, સોરી પી નહીં ડી, ખૂણો શું છે? ખૂણો ડી બરાબર ખૂણો પી બરાબર કેટલા? સિત્તેર. આ બે ખૂણા સરખા છે, જેટલું ડી નું માપ એટલું તમે પી નું માપ સરખા. ઈ અને ક્યુ, ખૂણો ઈ બરાબર ખૂણો ક્યુ બરાબર કેટલા છે? એસી. એટલે આ બે ખૂણા સરખા છે, એનું માપ એસી છે. અને છેલ્લું એફ ત્રીસ આર ત્રીસ, એફ બરાબર ખૂણો આર બરાબર ત્રીસ. ચાલો, તેથી કરીને આ ખૂણો, આ ખૂણો, આ ખૂણો, ખૂ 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 શરત મુજબ ક્યાં ત્રિકોણ? ત્રિકોણ ડી ઈ એફ સમરૂપ ત્રિકોણ. બીજો કયો ત્રિકોણ આવશે? પી ક્યુ આર. આ જે છે સમરૂપ થશે. ચાલો, એટલે આ રીતે છઠ્ઠો દાખલો એ પૂર્ણ થાય છે. તમારી સાથે અભ્યાસ કરતા તમારા મિત્રો, તમારા સહાધ્યાયીઓ એને આ દાખલાઓ શેર કરો. મારી channel maths with Joshi Dada subscribe કરો. ચાલો, આવજો.